યોગ કરવાથી મન, આત્મા અને શરીરનું મિલન એટલે કે યોગ. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે, યોગ કર્મસુ કૌશલમ, એટલે કે યોગ કરવાથી શરીરની કુશળતા વધે છે, મનની કુશળતા વધે છે. તે જ રીતે પતંજલિ ઋષિએ યોગ માટે કહ્યું છે, યોગ ચિત્ત વૃત્તિ નિરોધમ, એટલે કે યોગ કરવાથી આપણું મન શાંત થાય છે, બુદ્ધિનો વિકાસ થાય છે અને આ રીતે આપણે હંમેશા માટે યોગ કરતા રહેવું જોઈએ. તો આપણે તાડાસન કરવા જઈ રહ્યા છે. તાડાસન એ તાડ એટલે કે વૃક્ષ જેની ઊંચાઈ વધારે છે, જેને આપણે તાડનું વૃક્ષ કહીએ છીએ. તો તાડાસન કરવાથી શું ફાયદા થાય છે? તાડાસન કરવાથી આપણા બાળકોની ઊંચાઈ વધે છે, તે ઉપરાંત આપણા હાથ પગ મજબૂત થાય છે અને ફેફસા પણ મજબૂત થાય છે અને શ્વાસોશ્વાસની ક્રિયામાં પણ રાહત થાય છે. તો આપણે તાડાસન કરવા માટે સમસ્થિતિ સ્થિતિમાં આ રીતે ઊભા રહેવું જોઈએ. ત્યાર પછી બંને પગને પણ સમસ્થિતિ સ્થિતિમાં લાવવાની છે, બંને હાથને આ રીતે લોક કરવાના છે અને ધીરે ધીરે આપણે શ્વાસ લેતા જવાનું છે અને શ્વાસ લેતા જઈને આપણે પગની એડીને ઉપર લેતા જશું અને આ રીતે આપણે તાડાસન માટે આ સ્થિતિમાં આવીશું. હવે આપણે 1થી 20 સુધી બોલીશું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. તો આ રીતે ત્યાર પછી આ સ્થિતિમાંથી ધીરે ધીરે પાછો આપણે પોતાની મૂળ સ્થિતિમાં આવીશું અને આ રીતે સમસ્થિતિમાં આવીશું. આમ તાડાસન મોટે ભાગે દરેક જણ કરી શકે છે, પરંતુ જેનું બ્લડ પ્રેશર વધારે હોય તેણે તાડાસન કરવું જોઈએ નહીં. તે ઉપરાંત જેના પગની સમસ્યા છે તેણે તાડાસન કરી શકાય નહીં. તો તાડાસન આપણા માટે ખૂબ જ સારામાં સારું આસન છે.
Thank you. તો આ આસન દરેક જણ કરે તો તેના હાથ પગ મજબૂત થાય છે, ઊંચાઈ વધે છે, તે ઉપરાંત શરીરની મજબૂતાઈ વધે છે અને શ્વાસોશ્વાસની ક્રિયા પર પણ નિયંત્રણ આવે છે, મન શાંત થાય છે. Thank you. આ ગમે તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.